નમસ્તે દોસ્તો, ફરી એકવાર દિલથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. દોસ્તો, આજે આપણે વાત કરીશું જીવનના તે અમૂલ્ય સુવિચારોની જે તમારા મનને શાંતિ આપશે, હિંમત આપશે અને આગળ વધવાની પ્રેરણા આપશે. આ સુવિચારો ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશોથી લઈને જીવનની સચ્ચાઈઓ સુધીના છે. ચાલો શરૂ કરીએ. જો તમે તે વ્યક્તિને શોધી રહ્યા છો જે તમારું જીવન બદલી શકે, તો એકવાર આઈનામાં જોઈ લો. પોતાના કરતાં વધુ આપણને કોઈ બદલી નથી શકતું. પોતાની વાહવાહી પોતે કરતા રહો, કારણ કે બુરાઈ કરવા માટે તો આખી દુનિયા હાજર છે. ક્રોધ એવું તેજાબ છે જે જે વસ્તુ પર નાખવામાં આવે તેના કરતાં વધુ નુકસાન તે વાસણને પહોંચાડે છે જેમાં તે રાખવામાં આવે છે. જીવનની સચ્ચાઈ સમજવી ખૂબ મુશ્કેલ નથી. જે તરાજુમાં તમે બીજાને તોલો છો, એક વાર તેમાં પોતે બેસીને જુઓ. ચાલો ત્યાં જ્યાં જરૂર હોય, ઉજાળામાં ચિરાગોની જરૂર નથી હોતી. કોઈને હરાવવું ખૂબ સરળ છે, પરંતુ કોઈને જીતવું ખૂબ મુશ્કેલ છે. જવાબદારીઓ માણસને વખત કરતા પહેલા મોટો બનાવી દે છે. સમય એ છે જેને આપણે સૌથી વધુ ઈચ્છીએ છીએ, પરંતુ જેનો આપણે સૌથી ખોટી રીતે ઉપયોગ પણ કરીએ છીએ. ત્યાગ વિના કંઈ મેળવવું શક્ય નથી. એક શ્વાસ લેવા માટે પહેલા શ્વાસ છોડવો પડે છે. પતઝડમાં માત્ર પાંદડા જ પડતા નથી, નજરોથી પડવાનો કોઈ મોસમ હોતો નથી. જેને પોતાની ભૂલ દેખાતી નથી, તે વ્યક્તિથી દૂરી બનાવી લેવી જ બહેતર છે. જેમનું દિલ સાફ હોય છે, દુનિયા તેમને જ ખોટા સાબિત કરવામાં લાગી જાય છે. જીવનમાં સૌથી સારો પાઠ તમે એ શીખી શકો છો કે શાંત કેવી રીતે રહેવું. જો તમે તમારા સપનાને પૂરા કરવાની હિંમત રાખો છો, તો તમારું દરેક સપનું સાકાર થઈ શકે છે. સમસ્યાઓ જોઈને જીવનમાં ક્યારે હાર ન માનો. કદાચ એ જ સમસ્યાની અંદર તમારી મોટી શરૂઆત છુપાયેલી હોય. જો તકલીફ મોટી છે તો કામયાબી પણ મોટી જ મળશે. અંદર ક્ષમા હોય તો ક્ષમા નીકળશે, અંદર ક્રોધ હોય તો ક્રોધ નીકળશે. તેથી કંઈ બહાર નીકળે તો બીજાને દોષી ન ગણો. આશા અને વિશ્વાસ ક્યારે ખોટા નથી હોતા, બસ એ આપણા પર નિર્ભર છે કે આપણે કોણથી આશા અને કોના પર વિશ્વાસ કર્યો છે.
વિચારોની સુંદરતા ચહેરાની સુંદરતા કરતાં વધુ મળે છે, કારણ કે ચહેરાની સુંદરતા ઉંમર સાથે બદલાઈ જાય છે, પણ વિચારોની સુંદરતા હંમેશા દિલમાં અમર રહે છે. જ્યારે આપણે કોઈ કામ ભગવાનની યાદમાં કરીએ છીએ, તો તેમાં ભગવાનની શક્તિઓ આપણી મદદ કરે છે અને સફળતા નિશ્ચિત થાય છે. પોતાની સ્થિતિ પરમાત્માને સોંપી દો, કારણ કે જેટલું તમે આખું જીવન કરી શકો તેનાથી વધુ તે એક પળમાં કરી શકે છે. જે વ્યક્તિને ભગવાન પસંદ કરે છે અને પોતાનો ખાસ બનાવવા માંગે છે, તેને હંમેશા અસફળ રાખે છે, તેના જીવનમાં મુશ્કેલીઓ નાખે છે. જો તમે હારી રહ્યા છો તો એ મોટો સંકેત છે કે તમે ભગવાનના તે ખાસ લોકોમાંથી એક છો. દુનિયામાં કેટલાક લોકો એવા હોય છે કે તમે તેમને કેટલો પણ પ્યારમાન સન્માન આપો તો પણ તેઓ ધોખો આપી દે છે, કારણ કે લોકોની ફિતરત ક્યારેય બદલાતી નથી. પત્ની પસંદગીથી મળી શકે છે, પણ મામબાપ પુણ્યથી મળે છે. તેમની કદર કરો. જેમનો વિશ્વાસ સમય સાથે બદલાઈ જાય તેમની કદર ન કરો, પણ જેમનો વિશ્વાસ તમારા પર ત્યારે પણ રહે જ્યારે તમારો સમય બદલાઈ જાય, તેમની હંમેશા કદર કરો. રિશ્તા ગમે તે હોય, મજબૂર નહીં, મજબૂત હોવા જોઈએ. જીવનમાં ધૈર્ય અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે ટીપે ટીપે પાણીથી જ ઘડો ભરાય છે. માની સચ્ચાઈ અને સારાપણું ક્યારેય વ્યર્થ નથી જતું. એ એવી પૂજા છે જેની ખોજ ઈશ્વર પોતે કરે છે. સુખ આપણા અહંકારની કસોટી કરે છે, જ્યારે દુઃખ આપણા ધૈર્યની. બંને કસોટીઓમાં પાસ થઈને જ આપણું જીવન સફળ થાય છે. પ્યાર અને સન્માન એ બે એવા ભેટ છે જે જાનવરોને પણ ચૂપ કરી દે છે. જે દિવસ તમને તમારી કિંમત સમજાઈ જશે, તે દિવસ પછી કોઈની નિંદા કે પ્રશંસાથી કોઈ ફરક નહીં પડે. સંપૂર્ણ વિશ્વમાં દુઃખ કરતાં મોટો કોઈ મિત્ર નથી, કારણ કે દુઃખી વ્યક્તિએ જ ભગવાનની યાદ દિલાવે છે. સારા વ્યક્તિને સમજવા માટે સારું હૃદય જોઈએ, સારો દિમાગ નહીં. કારણ કે દિમાગ હંમેશા તર્ક કરશે, હૃદય હંમેશા પ્રેમ દેખાડશે. સત્ય માત્ર તેમના માટે કડવું હોય છે જે ખોટું બોલવાની આદત પાડી ચૂક્યા હોય. દરેક અનુભવ કંઈક ને કંઈક શીખવે છે, તેથી દરેક અનુભવ મહત્વપૂર્ણ છે. પેટમાં ગયેલું ઝેર માત્ર એક માણસને મારે છે, પણ કાનમાં ગયેલું ઝેર સંબંધોને મારી નાખે છે.
શ્રીકૃષ્ણ કહે છે, દરેકના જીવનમાં સમસ્યાઓ હોય છે, પણ માણસ પોતાની સમસ્યાઓને જ સૌથી મોટી સમજે છે. કડવું હોવા છતાં સાચું છે કે માણસનું વ્યક્તિત્વ ત્યારે જ નિખારાય છે જ્યારે તે પોતાનાઓથી ઠોકર ખાય. જો કોઈ તમારી પાસેથી કંઈક માંગે તો આપી દો, કારણ કે ભગવાને તમને આપનારાઓમાં રાખ્યા છે, માંગનારાઓમાં નહીં. મુશ્કેલીમાં જો કોઈ સલાહ માંગે તો સલાહની સાથે સાથ પણ આપો, કારણ કે સલાહ ખોટી હોઈ શકે છે, પણ સાથ ક્યારે ખોટો નથી હોતો. જો જીવનમાં સુખ શાંતિ જોઈએ તો લોકોની વાતોને દિલ પર લેવાનું છોડી દો. જીવન આગળ વધવાનું નામ છે, રોકાવાનું નહીં. જે વ્યક્તિ શક્તિ ન હોવા છતાં હાર નથી માનતો, તેને દુનિયાની કોઈ તાકાત હરાવી નથી શકતી. રિશ્તાની કદર કરવી હોય તો વખત રહેતા કરી લો, વરના પછી વૃક્ષને પાણી આપીને હરિયાળીની આશા રાખવી વ્યર્થ છે. દુનિયામાં સૌથી સરળ કામ વિશ્વાસ તોડવાનું છે, સૌથી મુશ્કેલ વિશ્વાસ જીતવાનું અને તેનાથી પણ મુશ્કેલ વિશ્વાસ જાળવી રાખવાનું છે. અભિમાન ત્યારે આવે છે જ્યારે આપણને લાગે કે આપણે કંઈક કર્યું છે, અને સન્માન ત્યારે મળે છે જ્યારે દુનિયાને લાગે કે તમે કંઈક કર્યું છે. લોકો તમારી વાહવાહી કરે તો તેમાં જૂઠ શોધો, આલોચના કરે તો તેમાં સત્ય શોધો. ક્રોધ આવે ત્યારે ચીસો પાડવા માટે તાકાત નથી જોઈતી, પણ ચૂપ રહેવા માટે ખૂબ તાકાત જોઈએ. જીવનમાં આલોચના અને પ્રશંસા બંને સ્વીકારો, કારણ કે ફૂલ પણ શ્રેષ્ઠ રીતે ઉગે છે જ્યારે તેને વરસાદ અને ધૂપ બંને મળે. જો કોઈને કંઈક આપવું હોય તો સારો વખત આપો, કારણ કે બધું જ પાછું લઈ શકાય છે, પણ આપેલો સારો વખત પાછો નથી લઈ શકાતો. સારા લોકોની ભગવાન ખૂબ પરીક્ષા લે છે, પણ સાથ નથી છોડતા. ખરાબ લોકોને ઘણું આપે છે, પણ સાથ નથી આપતા. ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પણ ખુશ રહીને કામ કરશો તો ખુશી અને સફળતા બંને મળશે. જ્યારે માણસની જરૂર બદલાય છે, ત્યારે વાત કરવાની રીત પણ બદલાઈ જાય છે. માણસ એક દુકાન છે અને જીભ તેનું તાળું. તાળું ખુલે ત્યારે જ ખબર પડે કે દુકાન સોનાની છે કે કોલસાની. ધન કમાઓ તો ઘરમાં વસ્તુઓ આવે છે, પણ કોઈની દુઆઓ કમાઓ તો ધન સાથે ખુશી, સ્વાસ્થ્ય અને પ્યાર પણ આવે છે. કોઈપણ વ્યક્તિની સહનશીલતા ખેંચેલા દોરા જેવી હોય છે. વધુ ખેંચવાથી તૂટી જાય છે.
જેની ફિતરત હંમેશા બદલાતી રહે તે ક્યારે કોઈનો નથી હોતો, ભલે તે સમય હોય કે માણસ. જીવનમાં ખુશ રહેવું હોય તો આ છ વાતો અપનાવો. બોલતા પહેલા સાંભળવું શીખો, ખર્ચતા પહેલા કમાવું શીખો, લખતા પહેલા વાંચવું શીખો, હાર માનતા પહેલા પ્રયત્ન કરવો શીખો, રિશ્તા બનાવતા પહેલા નિભાવવું શીખો. જેટલું ઓછું બોલશો તેટલા તમારા શબ્દો કિંમતી થતા જશે. શ્રીકૃષ્ણ કહે છે, વખતની માર સહન કરી રહ્યા છો તો ગભરાઓ નહીં, તમે નિખરી રહ્યા છો. કમીનો અહેસાસ જ હોય તો ગંગામાં આટલી ભીડ ન હોત. પ્રેમ ક્યારે પોતાની જરૂર પૂરી કરવા માટે નથી હોતો. પ્રેમ હંમેશા એકબીજાના સુખ દુઃખમાં સાથ અને લાગણીઓ સમજવા માટે હોય છે. જો તમારો કોઈ દુશ્મન નથી તો સમજો કે તમે તે જગ્યાએ પણ ચૂપ રહ્યા જ્યાં બોલવું જરૂરી હતું. જીવનમાં આગળ વધવું હોય તો ઝઘડો ઓછો કરો, કારણ કે મોટા ભાગની વાતો મનોબળ તોડનારી હોય છે. બોલતા પહેલા વિચારો, કારણ કે બોલી ગયા પછી વિચારવાથી પસ્તાવો જ થાય છે. આગળ વધાવનાર વ્યક્તિ ક્યારે કોઈને નીચે નથી ધકેલતો અને બીજાને મોટો બનાવનાર વ્યક્તિ ક્યારે આગળ નથી વધતો. ઈશ્વરના પ્રેમમાં જે રડવાનો આનંદ છે તે દુનિયાની માયામાં હસવામાં પણ નથી. માણસ ઘર બદલે, કપડાં બદલે, રિશ્તા બદલે, મિત્ર બદલે, પ્રેમ બદલે, તો પણ દુઃખી કેમ રહે છે? કારણ કે પોતાને નથી બદલતો. શસ્ત્ર ફક્ત શરીરને ઘાયલ કરી શકે છે, પણ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જીવનમાં આશ્ચર્ય પણ થાય છે અને ખૂબ તકલીફ પણ, પણ બધું સારું થાય છે જ્યારે ઉપરવાળાની મહેરબાની હોય. મત વિચારો કે તમારું સ્વપ્ન કેમ પૂરું નથી થતું. હિંમતવાળાનો ઈરાદો ક્યારે અધૂરો નથી રહેતો. જે વ્યક્તિના કર્મ સારા હોય તેના જીવનમાં ક્યારે અંધકાર નથી આવતો. જો જીવનમાં ખુશ રહેવું હોય તો બીજાની વાતોને દિલ પર લેવાનું છોડી દો. સાચું તો શરાબખાનામાં સંભળાય છે જ્યાં હાથમાં જામ હોય, અને જૂઠ અદાલતમાં સંભળાય છે જ્યાં હાથમાં ગીતા હોય. ભગવાનથી ડરવું ચાલે, પણ કર્મોથી ડરવું જરૂરી છે, કારણ કે કર્મોનું ફળ ભગવાનને પણ ભોગવવું પડે છે. આ રોટલી પણ સસ્તી નથી. કોઈ તેને કમાવા દોડે છે તો કોઈ તેને પચાવવા. જો દિશા બતાવનાર સાચો હોય તો દીવાનો પ્રકાશ પણ સૂર્યનું કામ કરે છે. બુરાઈઓથી દૂર રહેવા માટે સારા વિચારોનો વિકાસ કરો અને મનને સારા વિચારોથી ભરી દો. લોકો જેવા છે તેમને તે જ રૂપમાં સ્વીકારવાનો પ્રયત્ન કરો. અપેક્ષા ન રાખો કે તેઓ તમે જેવા ઈચ્છો તેવા બને. ગયેલા કાલનો અફસોસ અને આવનારા કાલની ચિંતા એ બે ચોર છે જે આજની સુંદરતા ચોરી લે છે.
ઈચ્છાઓ રહેતા જીવન ચાલ્યું જાય તો મૃત્યુ થઈ અને જીવન રહેતા ઈચ્છાઓ ચાલ્યા જાય તો મુક્તિ. દરિયો બનીને કોઈને ડૂબાડવા કરતાં ઝરણું બનીને કોઈને બચાવવું વધુ સારું. લોકો તમને નાની વાત પર છોડી દે છે અને શ્રીકૃષ્ણ નાનકડી પ્રાર્થનાથી તમારો હાથ પકડી લે છે. જેમની પીઠ પાછળ તમારી ચુગલી કરે તેમની વાતો તરફ ધ્યાન ન આપો. એનો મતલબ તમે તેમનાથી બે પગલાં આગળ છો. ઉપવાસ હંમેશા પેટનો જ કેમ? લાલચ, ક્રોધ અને ગંદા વિચારોનો પણ થવો જોઈએ. સ્વાર્થ તો માણસના વર્તનમાં સમાવિષ્ટ છે. વરસાદ બંધ થયા પછી છત્રી પણ બોજો લાગે છે. ભરોસામાં સાવચેતી પણ જરૂરી છે, કારણ કે કેટલીક વાર પોતાના દાંત પણ જીભને કાપી લે છે. અર્જુને 10 લાખ સૈનિકો છોડીને શ્રીકૃષ્ણને પસંદ કર્યા, એ વિશ્વાસનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે. એકલા ચાલનારા ઘમંડી નથી હોતા, તેઓ તો દરેક કામમાં એકલા જ પૂરતા હોય છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પણ તમે ક્યારે ખોટા હતા એ બધા યાદ રાખે છે. માણસને પોતાની નજરમાં સાચો હોવું જોઈએ, દુનિયા તો ભગવાનથી પણ નારાજ છે. જે વ્યક્તિને તમારા જૂઠ પર પણ વિશ્વાસ હોય તેને ક્યારેય જૂઠું ન બોલો. વિશ્વમાં માત્ર માણસ જ એકમાત્ર એવું જીવ છે જેનું ઝેર દાંતમાં નહીં, જીભમાં હોય છે. જે લોકો તમારી લાગણીઓની કદર નથી કરતા, તેમને અલવિદા કહેવામાં કોઈ ખોટું નથી. પોતાના કરતાં વધુ આપણને કોઈ બદલી નથી શકતું. જે લોકો તમારા વિશે વિચારે છે તે મહત્વનું નથી, તમે પોતે તમારા વિશે શું વિચારો છો એ મહત્વનું છે. જ્યારે લાગે કે તમારો કોઈ નથી, તો આકાશ તરફ જુઓ, ત્યાં તે છે જે હંમેશાથી તમારો હતો અને હંમેશા રહેશે. જ્યારે ડરથી આત્મવિશ્વાસ ખતમ થવા લાગે, ત્યારે ડરનો અંત કરવો જરૂરી થઈ જાય છે. કોઈના વિશે ખોટું અનુમાન ન લગાવો, તમે નથી જાણતા તેમના જીવનમાં કેટલી ઉલઝનો છે. જેમ જેમ ઉંમર વધે છે, તેમ તેમ અહેસાસ થાય છે કે તમે તે લોકોને મહત્વ આપ્યું જેમનો તમારા જીવનમાં કોઈ યોગદાન જ નહોતું. એક દિવસ તમારા જ ગમ તમને મળવા આવશે, તે દિવસે આશ્ચર્ય ન કરતા. ઘમંડ બતાવે છે કે પૈસા કેટલા છે, સંસ્કાર બતાવે છે કે પરિવાર કેવો છે, વાણી બતાવે છે કે માણસ કેવો છે.
સ્વાર્થની ખબર નજીક આવવાથી પડે છે, નિસ્વાર્થની ખબર દૂર જતા પડે છે. નાના માણસની મોટી અવાજ સાચા માણસને ડરાવી દે છે, પણ સાચા માણસનું મૌન જૂઠા માણસની જડ હલાવી દે છે. લોકો જ્યારે પૂછે છે કે તમે શું કરો છો, ત્યારે તેઓ હિસાબ લગાવે છે કે તમને કેટલું સન્માન આપવું. તમારું ખુશ રહેવું જ તમારા દુશ્મનો માટે સૌથી મોટી સજા છે. બે વસ્તુઓ આપવાથી કોઈનું કંઈ જતું નથી, એક દુઆ અને બીજી મુસ્કાન. કંઈક અલગ કરવું હોય તો ભીડથી હટીને કરો. ભીડ સાહસ તો આપે છે, પણ ઓળખ છીનવી લે છે. જે વ્યક્તિ પાસે સંયમની તાકાત છે, તેની સાથે કોઈ મુકાબલો નથી કરી શકતું. એક કડવો સાચ, જ્યારે માણસ તમને પ્રેમ કરે છે ત્યારે તમારી બુરાઈઓ ભૂલી જાય છે અને જ્યારે નફરત કરે છે ત્યારે તમારી સારી વાતો ભૂલી જાય છે. કોઈપણ વ્યક્તિ સાથે વધુ પડતો લગાવ હાનિકારક છે, કારણ કે લગાવ આશા તરફ લઈ જાય છે અને આશા દુઃખનું કારણ બને છે. અડધું જીવન તો લોકો પડાઈમાં વિતાવી દે છે અને શીખવાનું શું છે? એકબીજાને નીચું બતાવવું. શ્રીકૃષ્ણ કહે છે, પોતાની પીડા માટે દુનિયાને દોષ ન આપો, પોતાના મનને સમજો. તમારા મનનો બદલાવ જ તમારા દુઃખોનો અંત છે. કંઈક નવું શીખવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે દરેક વ્યક્તિ કોઈકને કોઈક બાબતમાં આપણાથી સારું છે. પૈસા તો બધા કમાય છે, દુઆઓ પણ કમાઓ. દુઆઓ ત્યાં કામ આવે છે જ્યાં પૈસા કામ નથી આવતા. ચાલશો તો ચાલ મળશે, આજ નહીં તો કાલ મળશે. જો જીવન સાચાઈથી જીવશો તો સુખ શાંતિ દરેક પળે મળશે. જીવનમાં રિશ્તાઓની હકીકત અને મહત્વ એ વાતથી નક્કી થાય છે કે તે તમારી લોકપ્રિયતા કે બદનામી, સફળતા કે નિષ્ફળતાથી નથી બદલતા. જો તમારો રિશ્તો સાચો છે તો પરિસ્થિતિ ખરાબ થવા પર પણ રિશ્તો નથી બગડતો. ઘમંડ અને પેટ જ્યારે વધે છે ત્યારે માણસ ઊંચો થઈને પણ કોઈને ભેટી નથી શકતો. કોઈપણ વ્યક્તિ પોતાની જીભ અને સારા કર્મોથી ઓળખાય છે, કારણ કે સારી વાતો તો દિવાલો પર પણ લખેલી હોય છે. સમય જ્યારે પલટે છે ત્યારે બધું ઉલટું પલટું કરી દે છે. તેથી સારા સમયમાં અહંકાર ન કરો, ખરાબ સમય આવવામાં વાર નથી લાગતી. બધાનો સમય ક્યારેક ને ક્યારેક બદલે છે, જરૂર છે તો માત્ર સમય સાથે ચાલવાની. જન્મ વખતે નામ નથી હોતું, માત્ર શ્વાસ હોય છે.
મૃત્યુ વખતે નામ હોય છે પણ શ્વાસ નથી હોતા. આ શ્વાસ અને નામ વચ્ચેની યાત્રાને જ આપણે જીવન કહીએ છીએ. બદલાવ તો દરેક વસ્તુનો છે, માત્ર સારા કર્મ કરો, કોઈનું જીવન બદલાશે, કોઈનું દિલ બદલાશે, કોઈના દિવસો બદલાશે. આર્થિક સ્થિતિ કેટલી પણ સારી હોય, પણ જીવનનો આનંદ લેવા માટે માનસિક સ્થિતિ સારી હોવી જરૂરી છે. જો તમને જીવનના તમામ પ્રશ્નોના જવાબ જોઈએ તો બધા પ્રશ્નો પોતાની જાતને પૂછો. સંબંધ ક્યારે મીઠી વાણી કે સુંદર ચહેરાથી નથી ટકતા, સુંદર હૃદય અને ક્યારેય ન તૂટનારા વિશ્વાસથી ટકે છે. જો કોઈ કામ કરવા લાયક છે તો માતાથી કરો, તેમાં તમને સફળતા જરૂર મળશે. તમારા વિચારોને મજબૂત રાખો, તેઓ નિશ્ચિત તમારું જીવન બદલી નાખશે. એક વાત યાદ રાખો, પોતાના સિવાય કોઈની શરણે ન જાઓ. જોતી વખતે માત્ર જુઓ, સાંભળતી વખતે માત્ર સાંભળો, અનુભવતી વખતે માત્ર અનુભવો અને વિચારતી વખતે માત્ર વિચારો. એ જ સાચું જીવન છે. રીસી જવા પછી કસૂર કોઈનો પણ હોય, વાત પહેલા તે જ શરૂ કરે છે જે વધુ પ્રેમ કરે છે. રિશ્તા નિભાવવા માટે બુદ્ધિ નહીં, દિલની શુદ્ધતા જોઈએ. સત્ય બોલો, સ્પષ્ટ બોલો. જે સમજનારો તમારો છે તે સમજશે, જે પરાયો છે તે છૂટી જશે. કોઈની ભૂલ પર ગુસ્સો થાય તે પહેલા પોતાની 10 ભૂલો યાદ કરો. લોકો કહે છે કે પૈસા રાખો, ખરાબ વખતે કામ આવશે. હું કહું છું, ભગવાન પર વિશ્વાસ રાખો, ખરાબ વખત જ નહીં આવે. જે મહેનત પર વિશ્વાસ રાખે છે તે ક્યારે કિસ્મતની વાત નથી કરતો. જે વ્યક્તિને પોતાના રિશ્તાઓની કદર નથી, તેની સાથે ઊભા રહેવા કરતા એકલા ઊભા રહેવું વધુ સારું. એ અભિમાન નથી, સ્વાભિમાન છે. મારી ભૂલો મને કહેજે, બીજાને નહીં, કારણ કે સુધારવાના મને છે, તેમને નહીં. સુખ અને દુઃખમાં વધુ ફરક નથી. જેને મન સ્વીકારે તે સુખ, જેને ન સ્વીકારે તે દુઃખ. રમત તો સ્વીકૃતિ અને અસ્વીકૃતિની જ છે. જીવન તેમના માટે શ્રેષ્ઠ છે જે તેનો આનંદ લે છે, તેમના માટે મુશ્કેલ છે જે તેનું વિશ્લેષણ કરે છે. ખુશ રહેવાથી વધુ ખર્ચ નથી થતો, પણ આપણે જેટલા ખુશ છીએ તે લોકોને બતાવવામાં ખૂબ ખર્ચ થાય છે. શરીરથી કોઈ સુંદર નથી હોતું.
સુંદર હોય છે વ્યક્તિનું મન, વિચાર, વાણી, વર્તન, સંસ્કાર અને ચરિત્ર. જેમાં આ બધું છે તે જ દુનિયાનો સૌથી સુંદર વ્યક્તિ છે. અને અંતે ધોખો અને ચાલ કોઈ વ્યક્તિ માફ તો કરી શકે છે, પણ ભૂલી નથી શકતો. દોસ્તો, આ સુવિચારોને હૃદયમાં ઉતારો, જીવનમાં અમલ કરો અને જુઓ કેવી રીતે તમારું જીવન બદલાઈ જશે. હંમેશા ખુશ રહો, સકારાત્મક રહો અને આગળ વધો. તમારા સપના પૂરા થાઓ, તમને સફળતા મળે અને જીવનમાં હંમેશા શાંતિ અને આનંદ રહે તેવી શુભકામના સાથે જય શ્રી કૃષ્ણ. હરિ ઓમ. આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દો, જેથી નવા વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ.